નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા ભાઈજીનો વીડિયો બનાવી રહ્યા છે કે જે માલધારી ભાઈ છે અને એ છૂટી ગાયો ચરાવે છે અને આ કાંકરેજ નસલની ગાય છે. પણ એની ખાસિયત તમે જોઈ શકો છો કે વગડે ચરવા ગઈ હતી અને ત્યાં જ એમણે બચ્ચાને જન્મ આપ્યો છે. તો આ માલધારી ભાઈ પોતાના ખવા ઉપર બેસાડીને બચ્ચાને લઈ જાય છે અને ગાય પણ એકદમ શાંત પ્રકૃતિની હોય ને એવું દેખાઈ રહ્યું છે અને એકદમ શાંતિથી ઊભી છે. એને એમના જે ચરવા કહેવાય ને એના પર પૂરો ભરોસો છે કે જે મારો માલિક મારા બચ્ચાને પકડીને રહ્યો છે એ સહી સલામત રહેશે મારું બચ્ચું. પણ હું અત્યારે એની ગાયની એકદમ જોડે નહીં જાઉં, કારણ કે આ ગાય છે ને એ ગમે ત્યારે વિહાયેલી હોય ને તો હુમલો કરી નાખે. તમે દેસાઈ હવે ચાલો, હું તમે જોઈ શકો છો એનો પડાણ પણ મસ્ત છે, એના આંચળના ગાળા સુપર, 4થી 5 લીટર દૂધ હશે. આ એક માલધારીનો જીવ પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.